આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખીલતું ખમીરવંતું Gujarat, આપણું આપણું ગૌરવવંતું Gujarat, ખીલતું ખમીરવંતું Gujarat, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.
નમસ્કાર વાલા ગુજરાતીઓ. આપણું ગુજરાત એટલે એવું રાજ્ય જ્યાં પાણીની પરબો બંધાય છે, આસ્થાનું કેન્દ્ર એવી માં નર્મદાની પૂજા થાય છે. ગામડે ગામડે નહીં, છેક લોકોના ફળિયા સુધી જલધારા વહીને આવે છે. પણ એક સમય એવો પણ હતો જ્યારે પાણીની અછતના વાદળોએ ગુજરાતના કેટલાક વિસ્તારોને દાયકાઓ સુધી ઘેરી લીધા હતા. તો કઈ રીતે થયું આજના આ પાણીદાર ગુજરાતનું સૃજન? ચાલો જાણીએ.
કારણ હતું પાણીની અછત. વરસાદ.